ક્ષત્રિયો ક્યાંક ને ક્યાંક નારાજ છે, તેને ડેમેજ કંટ્રોલ માટે જે રીતના દિગ્ગજ નેતાઓ અત્યારે મેદાને ઉતર્યા છે. મહત્વની વાત કરવામાં આવે, આજે આણંદ ખાતે હિંમતનગર બાદ આણંદ ખાતે આજે Harsh Sanghavi અને રત્નાકરજી એક બેઠક યોજી છે, જેમાં જે ક્ષત્રિય આગેવાનો છે તે ઉપસ્થિત રહ્યા છે. કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ડેમેજ કંટ્રોલ કરવાની જે વાત છે તે અહીં આગળ જોવા મળી રહી છે. બીજી તરફ વાત કરવામાં આવે આણંદ જિલ્લાની બેઠકની, તો આણંદ જિલ્લાના બેઠકમાં પાટીદાર ઉમેદવારની સામે ક્ષત્રિય ઉમેદવાર છે, એટલે કહી શકાય કે જે રીતના પાર્ટી પણ ક્યાંક ને ક્યાંક ચિંતામાં હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જે રીતના દિવસે ને દિવસે જે ક્ષત્રિયોનો જે આક્રોશ છે તે વધતો ગયો છે અને ક્યાંક ને ક્યાંક જે નેતાઓ છે તે હાલ હવે ડેમેજ કંટ્રોલ કરવામાં પડ્યા છે.
જી
પરંતુ મહત્વની વાત કરવામાં આવે, જ્યાં સુધી ડેમેજ કંટ્રોલ નહીં થાય, સમય ખૂબ ઓછો છે, કારણ કે હવે ઘડીઓમાં જ જ્યારે ઇલેક્શન આવવાનું છે અને જે રીતના તારીખ પણ જાહેર થઈ ગઈ છે, લોકો મતદાન કરવા જશે, પરંતુ આ નેતાઓ જે છે તે નેતાઓ ક્યાંક ને ક્યાંક ડેમેજ કંટ્રોલ કરવામાં પડ્યા છે. આજે એ જ રીતના અત્યારે કહી શકાય.
જી બિલકુલ જલ્પેશ.